હોવી જોઈએ.
તો જ પડે મોતી પાકે ન પાકે
નકે નકે પાકે.
નહીં.
ને
ને રબારીઓ આવું વેળાએ માતા કુશું.
હાસો મળી.
એટલે ઠાકોરો લેર્યું કરો, કાયમ લેર્યું. આ દીવાની ઓર રાખજો, આ દીવે અગરબત્તી દીવા કરજો.
હા,
અને નમલુક માં આટલા દાડા તો માર્યા, પણ હવેથી હવેથી સુખાલ આવું માગણી કરજો.
પણ હવે શું ખાલ દે, શું ખાલ દે?
જો કદાચ આજ તો પ્લાસ્ટર કરવા પૈસા નથી, ભા
હમ.
બાય બાય.
ગીતા રેકોર્ડિંગ કરી લે, વિડીયો ઉતારી લે, પણ તારા ઠાકોર ગાલેસા બેઠા છે, પણ ઉતારી લે.
ભાઈ ભાઈ
હું પેપરાલની માતા પૂછું
મળી મળી.
ખમા માં, ધન માતા તને બાપા
ભાવેલા
મળી મળી
વિશ્વા.
અને સ્ટાફ લાય, સ્ટાફ ને ફોને કરી નાખ.
હા
દુનિયામાં ધોણી હું પાંચસો રેકોર્ડિંગ પડ્યા મારા સિકોતરના
હા માં,
અરે માં વધારે.
મંદિરે. ભાઈ પાંચ હજાર રેકોર્ડિંગ પડ્યા મારા સિકોતરના મંદિરે, રોવા આવજો ભાવેલા.
હાસુ માં, ખરો ભાઈ.
અને બોલી હું રતી કુદાડો ફેર પડે, દુનિયામાં ધોણી નહોતી, મારું નામ માતા છે.
વિશ્વા વિશ્વા ભાઈ.
દોન તારા છોકરા બેસો મારા દેવના વેણમાં રહેશો.
મળી.
અને આમેથી તો દેતું ડગમગ ને થાય, નાર્યો તો શેષણ ને પકડે, ચમકે શાક ખાધે ઢોણ છે ભાઈ.
મામા
હા હા, મને કમ તો
પંચવાળો
માતાને કહેવા જોઈએ આ લાડ ગરદન હોય તો હોય તો છૂટું.
પણ વ્યવહાર છે, કેવો
હા
જો તારા ઘરમાં દારૂ મસ્તી સેટા રહેશે
તો ચોખ્ખું કેવો. હા,
તો આજ તો ઘરે પંખો લગાડવા નથી ના પરવીન જેવા હોઈ રહ્યા.
મામા
હાસુ માં,
હાસો મળી ખરું.
હા
હમ.
હાચો ભાઈ. ભલે હો તો ભલે વેરણ બાદરી હારી
હા, ખમા ખમા.
પંચવાળો
મત ભરી ભલે પડે.
માતા રોમો રોમ બોલી હો.
આ વહી રહ્યા છે, ઘરે પંખો આવે ને ઘરે નથી આલું બેને ઘરે.
તો માતા બાજરી હાલવા જ બેઠી છે. મળી મળી
મળી
હા
પંચવાળો એક દાડો આ આ ખેતરમાં થોડા ઘણા વર પડે, તારા છોકરાનું હગું પેલું બોલીને લાવ્યું છે.
ખમા. ખમા. ખમા.
હાસુ માં.
થોડા ઘણા વર બને, જો એસયુ ના ગોઠવાવું તો મારું નામ માતા ના કેવરાય.
બાય બાય, ધન માતા તને.
મળી મળી
પંચવાળું આ મારો પુરાવો છે ભવેલા,
ધન તને.
ખરું મળી હાસો પુરાવો.
પણ મારા વેણમાં રહેજો.
હા વેણમાં રહેજો
વેણમાં રહેશો તો.
અને નાર્યા ને તો કાલ દાડા ઉજા કુકનો ઉસીનો લાવો છે, ઉસીનો કોઈ નહીં આ લાવો વેળાએ માતા
હમ નકર કોઈ ના.
મામા.
હા,
હા સત્ય હાચું મળે ખરું
જય પંચો,
ખમા માં.
છે.
આવો મારો દેવનો પુરાવો છે.
પાકો પુરાવો છે મળે.
ખરો પુરાવો ભાઈ.
પાકો ઈ હા.
હે મેં વિગોદરે દુનિયામાં રેકોર્ડિંગ કરાવીને ધોણી છું
હા માં, હાચો ભાઈ, રેકોર્ડિંગ ખરા.
અને મારા મંદિરે જુઓ તો આવું છું, પાંચ હજાર જેવા રેકોર્ડિંગ પડ્યા છે, પાંચસો ને પણ પાંચ હજાર જેવા.
હાચો હાચો હાચો.
અને એમાં એકે પણ ફેલ ના હોય, બોલી હોય એમાં.
ના ના માં એકે ને.
આહ, પરવેશ ત્રોડમ બોલી હતી,
બાય બાય.
હા મળી.
પરવેશ કન વિડીયો ઉતરાઈને બોલી હતી.
હા વિડીયો ઉતરે મળી. એ મારી તું મારો ભગવાન છે.
અંદાડે કુટુંબ ઠટકલીઓ કરતા હતા, ભાઈને જીતરો નતો.
નતો.
હા
હોવે ભાઈ, હાચો.
હા કરતો તો અમારા પાસે રેકોર્ડિંગ હજી પડી રહી.
ચૌદ વર થઈ જા, દાડો સડતો નતો. ભાઈ ભાઈ હમી તમી હમી વાટું જોઈ રહ્યા હતા.
હમ
હા, ભલે મોણસ પાપ થશે.
હમ.
ફોન ખસી જાય તારી નજર નો હાસોમાં તો તો દેહ ધારે
દાડે દેહી બોલી હતી કે આ રાવણામાંથી એક ભાઈ ઉભો થઈને મારો વિડીયો ઉતારે અને હાથ બાર માંથી સ્ટાફ નો ફોનો લઈ આવે તાલુકામાં જઈ.
હોવામાં
હા
હાસુમાં.
પંચવાળું આ ભાઈને હાથ ભેટીથી એકનો એક એકનો એક જીતરો હેડ્યો આવે છે ને આ ભાઈને આવતા જીતરો નથી.
હા, હાથ ભેડીથી એકનો એક,
હોવામાં હાસો.
હાથ ભેટીથી આ ભાઈને એક ભેટી હેડી આવે છે અને હવે આ ભાઈ ચૌદ વર થઈ ગયો છે, દાડો નથી ચડતો, જીતરો નથી ભગવાનના ઘરનો.
હાથ ભેડીએથી એકનો એક હેડતી હતી ભેડી.
હર હું પેપરાલની માતા ધોણતી હું દુનિયા એમ કે વિધેતાના લેખમાં મેઘ કોઈ ના મારી કે.
હા
લેખમાં મેખ મારી.
જો વિધેતાના લેખમાં હું પેપરાલની માતા મેઘ ના મારી જો બે ના આલું મારું નામ માતા
આલ્યા માં આલ્યા, બે આલ્યા મારી માં, બે આલ્યા હાસો માં.
માડી માડી. હા માં.
હોય ભાઈ.
પણ દુનિયા એમ કે કે જીતરો આવશે જીતરો આવશે, પણ એ ને આ ભાઈ હજાર મહિને જીતરો ધાવણો થાય મેં પેપરાલની માતાએ આલ્યો
હાસો માં એ ખરો,
હા
અને બારમે મહિને ધાવણો થાય રાવણા ઉભળી લે, આ તારા કર્મે આવ્યો.
એ હાચું ભાઈ.
આ મારી અગાઉ ધીજ જવા વાળા પુરાવા છે.
હા, પાકા પુરાવા.
ઠાકોરો ધીધું જોયું હોય તો આવજો, મારી પેટી ભરલ પડી છે.
હાસો માં
હા માડી,
હા,
અંધવાળો
જોઈ જોઈ.
કાંઈ નથી પૂછાણ કર્યા, જગત ટુઈ છે, દાડો વગર મારો દીકરો
હા, દુનિયા ટોઈ
હાચો હાચો
કોમ
નાખી મારે.
ભાઈ,
છે. એટલે આ તો તમારા
ખરી હોર ભાઈ,
ખૂબ નીતિથી રહો.
ઓમ ભેળા બેઠો છો પણ મન બધાના નોખા નોખા છે રબારીઓ,
હા, ખૂબ નીતિ ન ખાવ.
નખો નખો.
એટલે શું ધોણો શું કહું,
પછી દેવની પગે પાછું પડે ને,
હાસો મળી.
એટલે પાછી પડું છું ભાવેલા,
દેવ પાછું કે
ખરો માં.
ખરો મળી.
ભાઈ તો પાછા આવે, પણ હું એક બેહીને કરશું છે.
એટલે પાછી પડું છું, પાછી ઉભી રહ્યું છું અભાવેલા.
માતા તો એ વિચાર કરતી હોય.
હાસો મળી.
ને કે દુઃખ તો ભાઈ વેણ સૂચા નથી ને તૈયાર જ પડ્યું છે.
હાસો માં.
હા ઠીક હે.
લોપે ઊભું છે એવું ના ગણતા જાતું રહ્યું છે.
હા, સાચી વાત છે.
મુકા પવા ગીતા એવું ના ગણતા દુઃખ બિહાર્યું જતું રહ્યું છે.
નીતિ પાક છે ભાઈ, નીતિ પાક છે.
દુઃખ તો લોપે જ ઊભું છે, મારા
હા, એ તો સોંપે
નીતિ પાક, નીતિ
વેણમાં રહેશે તો જ
ઊભું.
રાખશો, એ નીતિ પાક છે.
મજા છે. વાહ,
મળી.
ભાઈ ભાઈ
આવો હું વેળાની માતા કુશું રબારીઓ સડતી વેળા હશે ને સડતી રાખશું.
માં માં
એક દાડો વાહતા ભોગરાની સિકોતર લેખે મળીશું આ ઠાકોર.
હા ખરા ખરા લેખ ભાઈ, ભલે મળી માં, અમારું માવીતર શું છે ભાઈ.
હા માડી માડી, ભલે તારા માં તારા ને અમારા એવા કોઈ ભવના લેખ છે
હે બંધવાળો
ખમા ખમા મારી વહોતા બાપુની
કે પહેલી કંથી અમકન આવી.
જો બધાને મજા.
માળા ખમા
હા માડી,
મજા રહી.
આ રાવણે નાના મોટો બેઠો એની શરતી વેળા રહેશે.
હા મળી.
જો ઠાકોર આજથી હવળી વેળા ભાઈ, તમારું ત્રણ ભાઈ બેઠા છો, ચાર હોય ત્રણ હોય, હું તો ચારે ને હવળી વેળા પૂછું.
હા માડી,
ખમા ધન તને માં.
હા મળી.
બંધવાળો આવો મારો સિકોતરનો ભગત છે, મારે માતાને તો એકી દોયલો નથી,
હાજો.
ના નથી નથી માં, તારે નથી.
મારે તો ચારે હરખી છે એવું વેળા એ માતા પૂછું.
હા માં, તાર તો બધી.
ભાઈ ભાઈ.
જો બધાને મજા મારા વળતીના રોમ રોમ છે.
રામ રામ માં.